મૃત્યુ પામે છે. અને આપણા જીભની અંદર ગમે એ વસ્તુ લાગી હોય એનો જીવ ન્યા આપણો હોય પેલા રૂજાય. પણ વિચાર કરો, જીભનો ઘા જેને વાગેનો એને ત્રણ ત્રણ પેઢીઓ રૂજાવા મળી. જીભ એટલી છે, સાડા ત્રણ ઇંચની છે, ધારેનો તો સાડા ત્રણ મણને ભૂકો કરી નાખ્યા. એટલી જ વસ્તુ છે. અને સત્ય સનાતન ધર્મ છે. આપણે એમ કહીએ કે આપણે આ બોલી આ બોલી આ બધું કાંઈ ધારે, એટલે આપણે એમ કહી કે ભગવાન ક્યાં, સત્ય હું, આપણે જીવતા છે ને એ સત્ય છે. ભગવાન એક જ વસ્તુ છે, પવન આવે એ ખબર છે, ઉગમણો આવે, આથમણો આવે, ઓતરાદો આવે, દક્ષિણ તો દેખાતો નથી, એ જ ભગવાન છે. અમરાભાઈને આપણે કહીએ તમે મારી ઘરે કાલ આવજો, એમ કે મારા હગાવાલા આવે છે, હું નહીં આવી શકું. સૂર્યને એને હગાવાલા નહીં આવતા હોય, એ મોડું ન કરે કે નથી ઊભું. હવે એ ન ઉગે તો મરી જાય દુનિયા, એની વગરનું બધું નકામું છે. એટલે કહેવાનું છે બહુ મતલબ વિચારી વિચારી નાનો, આપણે પાંચસો ગ્રામનો હોનાનો ગાંગડો લઈ એની અંદર હોલ પડવી અને આ ઈશ્વરિયાની બજારની અંદર નીકળો તો ગામ આખું કે ગાંડો છે. ઈ કોઈ જો નહીં પાંચસો ગ્રામનો હોનાનો ગાંગડો ડોકમાં પહેર્યો છે કે હે ગાંડો છે. ઈ જ ગાંગડામાંથી દસ તોલાનો ચેન બનાવીને પહેરી નીકળો તો કે વાહ, ચેન ક્યાં બનાવ્યો? પણ આ કાલ તો પાંચસો ગ્રામનો પહેરી નીકળ્યો. સમાજ આટલું જ છે. તમે મને અહીંથી મોકલો કે આ ગામમાં જાઓ, ઝડપથી આવજો, ઝડપથી ગાયે ઘા આવજો. તમે કીધું ગાયે ઘા, અને કદાચ હું જાઉં અને પાછો વળું અને ગાડી સ્લીપ ખાઈ જાય તો ઈ નહીં માણસ કે આટલી ઉતાવળ તને ક્યાં કીધી? હાવ નાનું હોય તો એમ કહે, હામાં મોય થાવ તો ટાટિયા ખેંચે, પાછળ રહ્યો તો ધક્કા મારે, કડવા થાવ તો થૂકી નાખે, ગળ્યા થાવ તો આ સમાજ પી જાય. આમાં સમાજની સામું જોવાનું નથી. જે રસ્તે આપણે જવું હોય એ રસ્તે હાલ્યું જવાનું. પાછળ ડુંગરા નાખે, કાંટા નાખે, પહાડ નાખે, પાછું વળવું હોય તો એને ખેહવવાના. તો જેને વળવું નથી નો એને હાલ્યું જવાનું, ભલે ને ગમે એ કરે. અને આ સમાજ છે. અને એક હા અમા માલધારીની વાત છે, એક વકીલ હતા ને, વકીલ અમરાભાઈ ગઢવીનો કેસ લડતા. અમારે અમારું ન કહી કે તમારું કહેતા નથી, બધાયનું કહે. હવે ગઢવીનો કેસ વકીલ લડતા હતા, ચાર પાંચ મહિના થયા નો, એટલે વકીલના પત્નીએ એ વકીલને કીધું કે પાંચ સાત મહિના થયા તમે પૈસા ઘેરે આપ્યા નથી, તમે કેસ કોનો લડો છો? તે વકીલે કીધું કે હું ગઢવીનો કેસ લડું છું. હે કે ગઢવીનો કેસ લડું છું, તો પણ એ કે પૈસા દેતા નથી. કે ગઢવી એમ કે છે મારી ભેંસ વેચાય પછી હું પૈસા દઉં.
હવે ઈ વકીલના પત્નીએ ઈ ગઢવી વકીલને કીધું કે ગઢવીને કહેજો કે કાલથી આપણે એની ભેંસ તમે લઈ લ્યો અને કેસ પતાવો. આ સાત સાત મહિના થયા તમે પૈસા દીધા નથી અને કેસ પતાવો, ભેંસ લઈ લ્યો, મારે કે દોહાસન થાય ને મારે જીમમાં જવું નહીં અને કસરત થાય. એ બીજે દી વકીલ આવ્યા અને ગઢવીને કીધું કવિરાજ પૈસા આપો, આ કેસ લડવા માટે આપણે નક્કી કર્યા છે. એ કે વકીલ સાહેબ બધી વાત સાચી, પણ ભેંસ મારી વેચાય ને ત્યાં આપું. એ કે તો ભેંસ મને આપી દે. હવે ગઢવીએ વકીલને ભેંસ દીધી, એમાં હું ઘટતું હોય અમરાભાઈ એ વિચાર કરો. હે ઈ ભેંસ વકીલ લઈ ગયા, એ કેસના જે પૈસા હતા એમાં પાછો દોવા ગઢવીને રાખવો પડે, હથવાય રે ને. આ બધું ભેળું થયું. પછી વકીલે એને કીધું ગઢવીને કે ગઢવી તમારા સિવાય ભેંસ દોવા દેતી નથી. ગઢવી કે મહિને પાંચ હજાર થાય. તે ગઢવીએ વકીલને કીધું એ કે કેસ હવે મારે ફાઇનલ અહીંયા કરવો છે, આ મારે જોતી નથી. એટલે અમુક અમુક વસ્તુ આપણે જોવી પડે કોની પાસેથી લેવી. એટલે બધુંય બધાને આવડતું નથી અને બધુંય બધાય માટે હોતું નથી. નરેન્દ્ર મોદી હોય કે સોનિયા ગાંધી હોય, ગમે તે હોય, ઇન્ડિયન દેશ હકવી શકે, એને ભેંસ દોતા તો ન જ આવડે, એમાં માલધારી જ જોઈએ. પછી ગઢવીને એ સમાધાન કરતા કરતા એ વકીલ કે કોઈ વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા દેવું. હવે ગઢવી તોય મોડા જાય દોવા ભેંસ. એ કે આઠ વાગ્યા કવિરાજ હવે તમે આવો. તે ગઢવી હુતા હુતા પથારીમાં જ ગયે. એ કે મારા હોઠ દુખે છે. વકીલ કે ભેં હાથે જ દોવી અને હોઠ છે ના દુખે? એ કે ભેં પગ ઊંચો કરે ને કરવામાં મારા હોઠ દુખે છે, આજ હું દોવા નહીં આવું. વકીલ કે મારે ગામ ફેરવી નાખું, આવો કેસ ગઢવીનો લેવો નથી. એટલે ઘણું ઘણું બધું વિચાર્યા જેવું આપણે એમ કે આમ થાય આમ થાય ઓલું થાય, એ બધું વેમ ખોટું છે. અને આજે કોરોનો કાળ આવ્યો ને એ કથાકાર અને કલાકાર માટે જ આવ્યો, એ એક સંપૂર્ણ એમ. અને કલાકારો ઘણા કહેતા કે અમે તમને ટાઈમ દઈ શકતા નથી, અમે અમારા પરિવાર પાસે રહી શકતા નથી, અમે આજથી આ ગામથી આ ગામ. ભગવાને આ બધાનો પોકાર સાંભળ્યો, બે મહિના દીકરાઓ બે વર્ષ રહ્યો ઘેર હાવ શાંતિથી. પણ અને કોરોનામાં અમરાભાઈ એક જાણવા જડ્યું કે પોતું કરતા પાછું હલાય ને હંજવાળી કરતા આગળ હલાય, આટલું એમાં જાણવા જેવું. આ ઘણા એમ કે આનું આમ કરવું, આનું આમ કરવું, એક અને આવું ભજનનો જે માહોલ હતો ને માંડા ભગત જેવા જે ભજન ગાતા હતા એમાં જમરાજા ત્યાંથી નીકળ્યા પાડો લઈ. જમરાજા પાડો લઈને નીકળ્યા ને એને એમ થયું ઓહો ભજન હાલે છે. હવે ભજન સાંભળવા રહી ગયા કે પાડો આમ ખૂણે બધા માલધારી છોકરા પાડાને ત્યાંથી લઈને વયા અને જમરાજા મુજાણ કે ગજબની કરીને અહીંથી હવે મારે પાછું જવું. પછી એને કીધું ભાઈ કોક કયો મારો પાડો છે, એ કે એ તો પહર ગયા છે, ભેગો લેતા ગયા છે. હવે ચાર વાગે વાટ જોવો અને આમાં બધાયનું આવે એવું નહીં સમજો. એ પછી એની પાસે એકાવન હજારનું લિસ્ટ લઈ અને જમરાજા નીકળ્યા. અને એ એક ભાઈ હતા ને ગઢ, એની પાસે આવ્યા કે હાલ ભાઈ એકાવન હજારનું લિસ્ટ લઈને નીકળ્યો, આમાં પેલું નામ તારું છે, પેલું નામ તારું છે, તારો વારો છે. કે કોઈ વાંધો નહીં, આપણે ઉતાવળ કરો માં, મારો જ વારો છે. ને આપણે જમરાજાને કીધું કે દસ મિનિટ આપણે બેહો અને હું ચા પાણી પીવું, પછી તમ તારે મારો કાર્યક્રમ કરો. દસ મિનિટ કે તમે ખમી જાઓ, પછી તમ તારે મારો જીવ લઈ લેજો. અને એ જમરાજા એમ કહેવાય છે એની વારે વાતચીત કરતા હતા અને એમ કહેવાય છે કે એને ચા બનાવી, પણ ગામ આખાની ઊંઘની ગોળી હતી ને બધી એક ચામાં ઠોકી દીધી અને જમરાજાને પાયો. માલધારી એ ચા પાયો તો ગામ આખાની એ ટીકડી ઊંઘની આપી દીધી અને એકાવન હજારનું લિસ્ટ લઈને જમરાજા નીકળ્યા હતા. પછી તો જમરાજા હતો ને તો ચાર કલાકે ઉઠ્યું, બીજો હોય તો ઉઠે નહીં. અને જમરાજાને મોજ આવી ગઈ કે એકાવન હજારનું લિસ્ટ લઈને નીકળે તો એને જેને ચા પાયો એ પેલું નામ હતું એ ચેકી નાખ્યું અને છેલ્લે એનું લખી નાખ્યું. જમરાજા ચાર કલાકે ઉઠ્યા અને એને કીધું વાહ તારી માથે મોજ આવી ગઈ છે, એકાવન હજારનું લિસ્ટ લઈને નીકળું છું, પેલું નામ તારું છે, પણ મને મોજ આવી ગઈ, મારે છેલ્લેથી શરૂઆત કરવી છે. હવે છેલ્લે તને લખી નાખ્યું. તો અહીં કહેવત પડી છે ભાગ્યમાં હોય ને મળે, ગમે એટલા આપણે આસ્થા મારી એમાં શંકાને કોઈ સ્થાન નથી. અમારે નામાચરણ આવવાનું નથી, આ તો લબર છે, આમ લાંબુ કરો મૂકો એટલે ભેગું થઈ જાય. હવાર સુધી બોલી આમ ખોપરીમાં હોય, અમારે ચોપડી ન હોય, આમે ખોપરીમાં હોય એટલું હાલે. આમાં ભૂલાઈ જાય કે નક્કી ન હોય કે આ વાત કરવી છે, એમને હાલ્યું જાય. હવે જે સંતવાણીનો દોર લેવો નકર હરિઓમ તસ્ત.